તુલા રાશિના લોકો જ્યારે પરિસ્થિતિ મુશ્કેલ હોય અને જ્યારે બધું ખોવાઈ ગયું લાગે ત્યારે ભગવાનનું નામ લો, એક ડગલું આગળ વધો, ભગવાન હંમેશા તમારી સાથે છે. જે લોકો સાચા દિલથી મહેનત કરે છે અને વિશ્વાસ ન ગુમાવો, અંધકારને યાદ રાખો, પ્રકાશ ચોક્કસપણે પાછળથી અને દરેક પીડા પાછળ આવે છે. ભગવાનનો આશીર્વાદ છુપાયેલો છે. નમસ્તે મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આ આપણા મિત્રો, હું તમને બધાને કહી દઉં કે હાથમાં શિવલિંગ છે. હું તમને કહીશ કે હું જે કહું છું તે એકસો એક ટકા સાચું છે. હું કહીશ કે આગામી ચોવીસ કલાકમાં તમે એક એવી ઘટના જે દરેકના જીવનમાં બનવાની છે, આ સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. હું શિવલિંગને મારા હાથમાં પકડી રાખું છું અને જે કહું તે કહું છું. એકસો એક પ્રશ્ન, હું તમને સત્ય કહીશ અને જૂઠું નહીં બોલીશ. જો તમે નહીં કહેશો તો હું આજે તમને આ વિડિયો કહીશ. જો તમે તેને જોશો તો કાલથી તમને આખી જિંદગી પસ્તાવો થશે. હા મિત્રો, કારણ કે કાલથી તમે બધા જીવનમાં કેટલાક મોટા અને એક મહત્વપૂર્ણ ઘટના બનવાની છે. તમારે બધાએ જાણવા જેવી ઘણી બધી બાબતો છે મિત્રો, તે જરૂરી છે અને આજના વિડીયોમાં અમે તમને જે સત્ય કહેવા જઈ રહ્યા છીએ તે મજબૂરી છે. હું તમને સત્ય કહું છું, અમે તમારા ભલા માટે કરી રહ્યા છીએ. તો જો તમે અંત સુધી તેના પર ધ્યાન આપવા માંગતા હોવ તો જો તમે આ જુઓ તો મિત્રો, કાલથી તમારું જીવન અચાનક બદલાઈ જશે અને કોઈની પણ મજાક ઉડાવશે. મને લાગશે કે તે આખી જિંદગી મને અવગણશે. મિત્રો, તમને અફસોસ થશે, પણ આપણો વિષય છે. મિત્રો, હું તમને વિનંતી કરીશ કે આ વિડિયો લાઈક કરો, ધ્યાન આપો, તમારું જીવન હવે બદલાવાનું છે. અને હું આ વસ્તુને મારા હાથમાં શિવલિંગ પકડીને પકડી રાખું છું. હું કહું છું કે હું જૂઠું નથી બોલતો. આજે તમે આ વિડિયો જોશો ત્યારે તમને ખબર પડશે. વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. માતા રાણીના બધા સાચા ભક્તો પહેલા, હા હા પ્રેમ ભક્તો પહેલો વિડિયો છે. કૃપા કરીને આને એક સ્વીટ લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં તમારી સાચી લાગણીઓ શેર કરો. સાચા હૃદયથી ત્રણ વાર જય માતાદી લખો, આ આપો, જેથી તમને માતા રાણીનો સીધો આશીર્વાદ મળે અને તમને તમારો બધો પ્રેમ મળશે. હા, આખા પરિવારને મળશે. મિત્રો, તમે બરાબર સાંભળ્યું. ગઈકાલથી ગ્રહો અને ગોચરમાં અચાનક મોટા ફેરફારો અને તેની અસર તમારા બધાના જીવન પર પડે છે. તે દરેક ક્ષેત્રમાં, દરેક જગ્યાએ થવાનું છે. તમને ખૂબ જ સારા સમાચાર મળશે, પણ આ માટે તમારે થોડી જરૂર છે. ધ્યાનમાં રાખવા જેવી ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો તે વધુ મહત્વપૂર્ણ છે મિત્રો. અને આ બધા આજના વિડીયોમાં આપણે તમને જણાવીશું કે અમે તમને બધાને બીજા કયા સારા સમાચાર જણાવવાના છીએ, તમને તે કયા વિસ્તારમાં મળશે, તમારે કયા દુશ્મનથી સાવધ રહેવાની જરૂર છે, મુક્ત થવાના છે અને કયા એવા દુશ્મનો છે જેનાથી તમારે સાવધ રહેવું જોઈએ. આજે જેઓ દરેકની સ્થિતિનો પર્દાફાશ કરે છે, વિડિયો ધ્યાનથી જુઓ. તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા વર્ષોથી આ વ્યક્તિ તમારા જીવનની પાછળ છે. તે વ્યક્તિ તમને છેલ્લા ઘણા વર્ષોથી ઓળખે છે. આ વ્યક્તિ તમને મારી નાખવા માંગે છે. આ વ્યક્તિ તમારું જીવન બરબાદ કરવા માંગે છે. તેથી આ વ્યક્તિ તે સમયસર કરવા માંગે છે. હું તમને જે વિડિયો કહેવા જઈ રહ્યો છું તેનાથી સાવધાન રહો. હું તમને તમારા દુશ્મનનું નામ કહીશ, તે જ સમયે તમારા દુશ્મનના દરેક રહસ્યને ઉજાગર કરીને હું તેને રાખીશ. હું તમને નમ્ર વિનંતી કરું છું કે તમે આ લો વિડિયો અંત સુધી જુઓ. અને મહત્વની વાત, ઘરને તાળું માર્યા પછી એકલો વિડિયો. હું આ વિડિયો કોઈની સામે જોતો નથી. જુઓ, હું તમને કહી દઉં કે તમે કોઈ પણ વ્યક્તિ પર છો પણ આપણે ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરી લઈએ છીએ. આના કારણે તમારે મોટું નુકસાન સહન કરવું પડશે. પરંતુ જો તમે હજુ પણ વિશ્વાસ કરતા રહો છો, જો તમે રહેશો તો આ તમારા જીવનની સૌથી મોટી વાત હશે. તમે ભૂલ કરશો અને તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. હું તમને કહી દઉં, તમારી જાતિ બરબાદ થઈ જશે. બધી રાષ્ટ્રીયતાના ઘણા લોકો છે તે શાંત સ્વભાવનો છે. હા, હું તમને કહી દઉં, જો કોઈ વ્યક્તિ તમારી સાથે મીઠી વાત પણ કરે તો જો તમે આ કહો છો તો તમે તે વ્યક્તિને તમારા પોતાના માનો છો. તું મને તારા જીવન વિશે આખું સત્ય કહે, હું તેની સામે દરેક સમસ્યા મૂકીશ. તમે તમારા જીવનમાં શું કરવા જઈ રહ્યા છો? તમારું આગળનું પગલું શું હશે? તમે તે વ્યક્તિની સામે બધું મૂકી દો છો. તમે તેને તમારા જીવન કરતાં વધુ આપો છો. આ રીતે તમે વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો. આ તમારી સૌથી મોટી ભૂલ છે. તમે આ ભૂલ ભૂલી જાઓ છો. તમારે આ પણ ન કરવું જોઈએ. હું તમને કહી દઉં કે તમારું દુશ્મન હંમેશા તમારી સાથે મીઠી વાતો કરે છે. આ દુશ્મન તમને તેની જાળમાં ફસાવે છે. આ તમારો વ્યક્તિ ખૂબ જ હોશિયાર છે. તે એવી જાળમાં ફસાઈ જાય છે કે તમે વ્યક્તિ આ વ્યક્તિનો ગુલામ બની જાય છે. તમે તે વ્યક્તિની દરેક વાત પર વિશ્વાસ કરવા લાગો છો અને આ વ્યક્તિ સરળતાથી તમારો ફાયદો ઉઠાવી શકે છે. તે તમને ઉપાડી લે છે અને તમારા જીવનને બરબાદ કરે છે. ચાલો તમને કહીએ કે આ વ્યક્તિ ફક્ત સામેથી તે તમારો પોતાનો હોવાનો ડોળ કરે છે. આ વ્યક્તિ ફક્ત તમારો ફાયદો ઉઠાવવા માટે બહાર છે, લાંબા સમય સુધી તમારી સાથે રહે છે અને આ વ્યક્તિનું વાસ્તવિક ઉદ્દેશ્ય એ જાણવાનો છે કે ક્યારે અને કેવી રીતે તમારા જીવનને કેવી રીતે બરબાદ કરવું.
તમને ગુલામ બનાવી દેવા જોઈએ. આ તમારો દુશ્મન છે મનમાં અને આ બધી બાબતો સાથે ચાલતું રહે છે. તું ખૂબ જ અજ્ઞાની છે, તું ખૂબ જ ભોળો છે કે કોઈ પણ તમને સરળતાથી ફસાવી શકે છે. તે મને ફસાવે છે, પણ આજે આ વિડિયો સાથે જે લોકો તમને આવી માહિતી પૂરી પાડે છે, જે જાણીને તમે શોધી શકો છો કે તમારું પોતાનું કોણ છે, તમારા માટે પોતાનો જીવ આપવા કોણ તૈયાર છે અને એ વ્યક્તિ કોણ છે જે તમારો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરી રહી છે. આ બધા વિશે હું તમને દરેક માહિતી વિગતવાર જણાવીશ. હું તમને કહી દઉં કે આ વિડિયો તમારા માટે છે. રામ, જો તમે તમારો સૌથી ખરાબ દુશ્મન કોણ છે તે જાણવા માંગો છો. છેવટે જો તમે દુશ્મનથી છુટકારો મેળવવા માંગતા હો તો તે કોણ છે? જો તમે તે મેળવવા માંગતા હો તો આ વિડિયો સંપૂર્ણ જુઓ, અંત સુધી જોજો. હું ગેરંટી આપું છું તે તમારા સમયનો બગાડ નહીં થાય અને હું તારા દુશ્મનનું દરેક રહસ્ય ખોલી નાખીશ. તો આજે આ સંપૂર્ણ વિડિયો અંત સુધી જુઓ. વિડિયોમાં તમને ખબર પડશે કે તમારા છુપાયેલો દુશ્મન કોણ છે. બાબાના નામની બે સ્લિપ આપો. સૌથી મોટા દુશ્મનનું નામ જાહેર થયું છે. આખરે તે કોણ છે? તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે? ફરતા ફરતા હું તમને આ બે કહી દઉં છું. આ દુશ્મન સાપ કરતા પણ વધુ ઝેરી છે. બંને દુશ્મનો મળીને તમારી પીઠ પાછળ તમને મારવાનો પ્રયાસ કરે છે. તે સામેથી મારવાની યોજના બનાવે છે અને મારી નાખે છે. તે તમારો શુભેચ્છક હોવાનો ડોળ કરે છે. એક વ્યક્તિ ફક્ત તમારો ફાયદો ઉઠાવવા માંગે છે તમારી સાથે અને આ વ્યક્તિના વાસ્તવિક ચહેરા સાથે રહે છે. હેતુ એ જાણવાનો છે કે ક્યારે અને કેવી રીતે તમારા તમે તમારું જીવન કેવી રીતે બરબાદ કરી શકો છો. આ તમારા દુશ્મનનું મન છે કે તમને ગુલામ બનાવી દેવા જોઈએ. હું ફરતો રહું છું અને આ બધી બાબતોમાંથી તમે તું એટલો અજ્ઞાની અને નિર્દોષ છે કે કોઈ પણ વ્યક્તિ તમને સરળતાથી પોતાની જાળમાં ફસાવી શકે છે. પણ આજે આ વિડિયો દ્વારા અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ કે આ જાણીને તમે શોધી શકો છો કે શું તમારા કોણ તમારું પોતાનું છે, જે તમારા માટે પોતાનો જીવ આપવા તૈયાર છે અને કોણ ફક્ત તમારો ફાયદો ઉઠાવવા માટે બહાર છે, તમારી સાથે રહે છે. તમને આ બધા વિશે ખબર પડશે. કોણ તમને દરેક માહિતી વિગતવાર કહેશે. તમને જણાવી દઈએ કે આ વિડિયો તમારા માટે વરદાન સાબિત થશે. જો તમે જાણવા માંગતા હોવ તો શું થશે? આખરે તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે?
જો તમે તમારા દુશ્મનથી છુટકારો મેળવવા માંગતા હો, તમારે આ વિડિયો અંત સુધી સંપૂર્ણ જોવો જોઈએ. હું હું ગેરંટી આપું છું કે તમારો સમય સાર્થક થશે, કોઈ બગાડ થશે નહીં અને તમારા દુશ્મનનું હું દરેક રહસ્યનો ખુલાસો કરીશ. તેથી જ આ પૂર્ણ છે આજના આ વિડીયોમાં. વિડીયોને અંત સુધી જુઓ, તમને ખબર પડશે કે તમારો છુપાયેલ દુશ્મન કોણ છે. બાબાના ભૂલકાઓમાં બે સૌથી મોટા દુશ્મન કોણ છે જેનું નામ બહાર આવ્યું છે? છેવટે તે વ્યક્તિ કોણ છે જે તમારો છે? સૌથી મોટો દુશ્મન એ છે જે તમારી આસપાસ હોય છે. હું તમને જણાવી દઉં કે આ બે દુશ્મનો ફરતા હોય છે. આ બે સાપ કરતા પણ વધુ ઝેરી છે. દુશ્મનો તમારી પીઠ પાછળ તમને મારવા માટે ભેગા થાય છે. તે તમારા માટે યોજનાઓ બનાવે છે અને સામેથી તમને શુભકામનાઓ આપે છે. તે બધાની સામે વિચારક હોવાનો ડોળ કરે છે. તમે બની શકો તેટલા આત્મવિશ્વાસુ વ્યક્તિ બનો. જ્યારે પણ તમે કોઈ મોટાને મળો છો, જ્યારે પણ તમે કંઈક મોટું કરો છો, ત્યારે તમે મુશ્કેલીમાં મુકાઈ જાઓ છો. જ્યારે તમે મુશ્કેલીમાં હોવ ત્યારે તમે આ લોકો સાથે વાત કરો છો, તેઓ સલાહ લે છે અને આ બે દુશ્મનો ભેગા થાય છે. હું તમને કહી દઉં કે તે તમારી હોડીને બગાડે છે. જ્યાં સુધી આ બે લોકો તમારી સાથે છે ત્યાં સુધી તમે તમારા જીવનમાં મુશ્કેલીમાં રહેશો. તમારા જીવનની મુશ્કેલીઓનો અંત નહીં આવે. જો આજે તમે તમારા બંને દુશ્મનો વચ્ચેનો સંબંધ તોડી નાખો, જો તેઓ તમારા જીવનને સંપૂર્ણપણે તોડી નાખે, તમારું જીવન પતંગિયાની જેમ બદલાઈ જશે. તમારા જીવનના બધા જ દુઃખ અને પીડા મૂળમાંથી દૂર થઈ જશે. આખરે તમારા છુપાયેલા દુશ્મનનો નાશ થશે. તમારો છુપાયેલ દુશ્મન કોણ છે, તેનું નામ શું છે, તમને સંપૂર્ણ માહિતી આપશે. તો વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. સૌપ્રથમ બાલાજી મહારાજ વિશે સંપૂર્ણ વાર્તા જુઓ. બધા સાચા ભક્તોને આ વિડિયો એક મીઠી ભેટ તરીકે ગમશે. કૃપા કરીને નીચે લાઇક અને કોમેન્ટ કરો. ભગવાન શ્રી રામની બધી સાચી વાર્તાઓ બોક્સમાં ભક્તને જય શ્રી રામ જય શ્રી રામની ઝલક મળે છે. કૃપા કરીને આ વિડિયો દ્વારા મને લખો, હું તમને બધી માહિતી વિગતવાર જણાવીશ. છેવટે તમારો છુપાયેલ દુશ્મન કોણ છે જે તમને ઓળખે છે? કોણ તમને આ દુનિયામાંથી મારી નાખવા માંગે છે? કોણ તમને ધૂળમાં ભૂંસી નાખવા માંગે છે? તે તેને શક્ય તેટલું ભેળસેળ કરવા માંગે છે. તમારે શક્ય તેટલી વહેલી તકે આ દુનિયા છોડી દેવી જોઈએ. જાઓ, જેથી આ બે લોકો તમારી જગ્યાએ આવી શકે, શાસન કરી શકે છે. હા, હું તમને કહી દઉં કે જ્યારે પણ થોડી ખુશી મળે ત્યારે ખુશી મળે છે.
તમને તે ત્યારે લાગે છે જ્યારે તમારા જીવનમાં ધીમે ધીમે સફળતા તરફ આગળ વધી રહ્યા છીએ, તમને તમારા જીવનમાં સફળતા મળવાનું શરૂ થાય છે, પછી તમારા છુપાયેલા દુશ્મનનું ઠેકાણું ગરમ થઈ જશે અને આ બે દુશ્મનો તમારો પીછો કરે છે, ધોવાઈ જાય છે અને આ બંને દુશ્મનો પડી જાય છે. તેઓ સાથે મળીને તમારા પર કાળો જાદુ કરવાનું શરૂ કરશે. તમારા ઘરની આસપાસ લીંબુના ટુકડા ફેંકો. ચાલો કહીએ કે તે વિવિધ પ્રકારના પ્રયત્નો આપે છે તમારા જીવનને બરબાદ કરવા માટે. હા, હું તમને કહી દઉં કે આ બે લોકો તમારા છે. આ બે લોકોનો સૌથી મોટો સમયગાળો છે. કોઈ ઈચ્છતું નથી કે તમે આગળ વધો. બેમાંથી કોઈ પણ વ્યક્તિ એવું ઈચ્છતું નથી. તમે બંને સાથે મળીને જીવનની ખુશીઓનો આનંદ માણો. તમને મારવા માંગે છે. તેથી તમારા છુપાયેલ દુશ્મન કોણ છે તે જાણવું. આ બે લોકો કોણ છે જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તમારી દુશ્મનીમાં તાંત્રિક બન્યો છે. છેવટે આ બે લોકો કેટલા વર્ષોથી સાથે છે, તેમની બધી શક્તિથી તેનો પીછો કરી રહ્યા છે. અમે તમને દરેક માહિતી વિગતવાર જણાવીશું. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે આ એક બીજો કોઈ વ્યક્તિ નથી. આ લોકો અજાણ્યા છે તે નથી, પણ તે તમારું પોતાનું છે. હા, તે છે. બંને લોકો તમારા પોતાનામાં સમાવિષ્ટ છે અને તમને આ લોકો વિશે કોઈ શંકા નથી. આવું બને છે અને આ બંને લોકો હંમેશા આ યાદ રાખે છે. હું તમને કહી દઉં કે બંને લાભ લે છે. જો તમે સમયસર લોકો સાથે સાવચેત ન રહો, જો તે થાય તો તમારું જીવન સંપૂર્ણપણે તમારું જીવન બરબાદ થઈ જશે અને ધૂળમાં ફેરવાઈ જશે. એટલા માટે જો તમે તમારા જીવનને પ્રેમ કરો છો તો તમે જશો. જો તમે આ વિડિયો અંત સુધી જોશો તો જો તમે તમારા પરિવારની સુરક્ષા ઈચ્છતા હોવ તો વિડિયોને જરાય ચૂકશો નહીં, નહીં તો હું તમને કહીશ કે તમને આખી જિંદગી તેનો પસ્તાવો થશે. બંને લોકો હંમેશા તમારી સાથે રહેશે. આ બે લોકો તમને ક્યારે ખુશ નહીં જોઈ શકે જેમ હું તમને જોઈ શકું છું. તમારા જીવનમાં મોટી સમસ્યાઓ, તમે ખૂબ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છો. આપણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ કારણ કે સૌપ્રથમ તમારી સમસ્યા પૈસાની છે. તમારા સંબંધીઓ પાસે ઘણા પૈસા છે, તમારી પાસે પૈસાની અછત છે. હંમેશા પૈસાની અછત રહે છે. એવું નથી કે તમે ખૂબ નબળા પડી ગયા છો, તમે સખત મહેનત નથી કરતા. તમે ખૂબ મહેનત કરો છો, તમે તે કરો છો, તમે પૂરા દિલથી મહેનત કરો છો. સફળતા મેળવવા માટે દિવસરાત મહેનત કરવી પડે છે. તમે તમારા જીવનમાં ઘણું પ્રાપ્ત કરો છો, તેથી તમે ક્યારે સખત મહેનત કરવા માંગતા નથી. તમે ક્યારે પાછળ હટતા નથી. તમે હંમેશા તમારા જીવનમાં પગલાં લેવાનો પ્રયાસ કરો છો. તમે આખી જિંદગી સખત મહેનત કરો છો. હું ઘણું બધું પ્રાપ્ત કરવા માંગુ છું અને તે તમે પણ બધું જ જાતે પ્રાપ્ત કરવા માંગો છો.
તમે ખૂબ જ પ્રામાણિક વ્યક્તિ છો. તમે ક્યારે નહીં તમે ક્યારે કોઈનું ખોટું નથી કરતા, તમે કોઈની સાથે અભદ્ર વર્તન નથી કરતા. તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે હંમેશા સખત મહેનત કરો. તમે સખત મહેનત કરીને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માંગો છો. તમે સખત મહેનતથી આ અંતર કાપવા માંગો છો. હું મારા ધ્યેયને પ્રાપ્ત કરવા માંગુ છું અને તેથી જ તમારા ધ્યેયને પ્રાપ્ત કરવા માટેના દિવસો તમે રાત્રે પણ સખત મહેનત કરો છો. તમારી બધી શક્તિ લગાવી દો છો. સખત મહેનત કરો અને જ્યારે તમે સફળતાથી થોડા ડગલા દૂર હોવ, જ્યારે તમને લાગે છે કે હવે હું છું ત્યારે હું દૂર રહું છું, હું હવે સફળતાની ખૂબ નજીક છું, હું તે જ ક્ષણે તમારા છુપાયેલા દુશ્મનને મારવા જઈશ. તમારા કપાળ ગરમ થાય છે અને તમે સફળતાની સીડી ચઢો છો, પણ આ જોઈને તમારા બંને દુશ્મનોએ તમારા પર હુમલો કર્યો અને તમને સફળ થવાથી અટકાવે છે, પ્રયત્ન કરે છે અને ક્યારેક તમારો દુશ્મન કામ કરે છે. હું પણ સફળ થયો છું. તમે જોયું હશે ઘણી વખત તમે સફળતાની ખૂબ નજીક આવ્યા હતા પણ તમે કદાચ સફળ ન થયા હોવ, સફળતા મેળવી શક્યા ન હોત, કારણ કે તું તારો છુપાયેલો દુશ્મન છે. એવી બાબતો કરવી જે તમને સફળ થવાથી અટકાવે છે તે તમારા પર એવો કાળો જાદુ કરે છે કે તમે ખૂબ જ મોટા નુકસાનમાં હશો. વિશ્વાસ કરો, આવું તમારી સાથે ઘણી વાર બને છે. તમે ઘણું નુકસાન સહન કર્યું છે. હું તમને કહી દઉં કે ઘણી વાર તમે એકલા બેસો છો, તમારી સાથે આવું કેમ થાય છે તે વિચારી રહ્યા છો. શું આ ફક્ત આપણું દુર્ભાગ્ય છે કે તો પછી આપણે કંઈક ખોટું કરી રહ્યા છીએ કે ભગવાન જે લોકો આટલા મોટા છે તેઓ આપણાથી ગુસ્સે છે? તમારા જીવનમાં મુશ્કેલી આવી રહી છે તો હું તમને કહી દઉં કે તમારું નસીબ ખરાબ છે અને ભગવાન તમારાથી ગુસ્સે પણ નથી. આ દેવી છેલ્લા ઘણા વર્ષોથી તમારા પર વિહાર કરી રહી છે. આ દેવી છેલ્લા પાંચ વર્ષથી મારા પર દયાળુ રહી છે. તમારી આસપાસ રહેવું અને તમારા જીવનની સંભાળ રાખવી તે તમારું રક્ષણ કરી રહી છે. હા, તમારા કર્મ ખૂબ સારા છે, તે સારું છે અને તમે ખૂબ નસીબદાર છો. તમને આ દેવીના આશીર્વાદ છે, એટલા માટે આજ સુધી તમારા દુશ્મને તમારો એક વાળ પણ લીધો નથી, બાંકા તે કરી શક્યા નથી અને તેથી જ તમે નાની સફળતાઓ સરળતાથી પ્રાપ્ત કરો. પણ જ્યારે તમે મોટી સફળતા મેળવો છો, જ્યારે તમે કંઈક મોટું હાંસલ કરવા માંગો છો, સફળતા માટે મોટી છલાંગ જો તમે આ કરવા માંગતા હો તો તમે ખાડામાં પડી જશો અને આનું કારણ તમારું ભાગ્ય નથી, કારણ તમારું ભાગ્ય નથી, કારણ તમારું છે તે દુર્ભાગ્ય નથી, તે તમારા ખરાબ સ્વભાવને કારણે છે, તે નસીબ નથી, પણ કારણ બીજું જ છે. આ બે જ લોકો છે જે તમારી પાછળ ઊભા છે. તું મોઢું ધોયા પછી ત્યાં સૂઈ રહ્યો છે, તો હું તને કંઈક કહેવા માંગુ છું. હું ઈચ્છું છું કે તમે હવે એક મોટું અને કઠિન પગલું ભરો. તમારે ઉઠવું પડશે તો જ તમે તમારા જીવનમાં જે ઈચ્છો છો તે પ્રાપ્ત કરી શકશો. માં મોટી સફળતા પ્રાપ્ત કરી શકશે તો જ તમે તમારા જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. તમે જલ્દી જ કહી શકશો કે તમને તમારા છુપાયેલા દુશ્મન વિશે ખબર પડશે, તમારું મન હચમચી જશે, તમારી ઇન્દ્રિયો જાગૃત થશે. તો શક્ય તેટલી વહેલી તકે આ બે લોકોનો સંપર્ક કરો. તમારે આ બંને વચ્ચેનો સંબંધ તોડવો પડશે. લોકો સાથેના સંબંધોનો કાયમ માટે અંત લાવવો. તમારે આ કરવું પડશે, નહીંતર તમે જીવનમાં ક્યારે ખુશ નહીં રહી શકો. જીવનમાં ક્યારે ખુશી નહીં મળે. તમે તમારા આખા જીવનનો વાસ્તવિક આનંદ માણી શકશો નહીં. તું આખી જિંદગી લોહીના આંસુ રડતો રહીશ. મને રડવું પડશે, આ સંપૂર્ણ ગેરંટી છે. એટલા માટે તમારો આ બે લોકો સાથે સંબંધ છે, તમારે તેને તોડવું પડશે. તેથી સ્કીપ કર્યા વિના વિડિયો જુઓ, શરૂઆતથી અંત સુધી આખો વિડિયો જુઓ. આજે તમને મળશે તે મહત્વપૂર્ણ માહિતી કોઈ પણ જ્યોતિષી તમને આ કહેશે. હું કોઈ માહિતી શેર કરીશ નહીં, તેથી મેં વિડિયો ડિલીટ કરી દીધો છે. શરૂઆતથી અંત સુધી ગ્રહોના ગોચરનું અવલોકન કરવું તમને સો ટકા સચોટ માહિતી આપવા માટે, તેથી જ શરૂઆતથી વિડિયો સુધી જો વિડિયો અધૂરો હોય તો અંત સુધી જોજો. જો તમે તેને જોશો તો તમને સંપૂર્ણ માહિતી મળશે નહીં, તમને તે મળશે અને તમને તેનો અડધો ભાગ ખબર પડશે. અધૂરું જ્ઞાન ખૂબ જ ખતરનાક છે. હા, અડધું જ્ઞાન સાપના ઝેર કરતાં પણ ખરાબ છે, તે ખતરનાક છે. તેથી શરૂઆતથી જ વિડિયો બંધ કરો. આ વિડિયો તમારે અંત સુધી જોવા જેવો છે. કળિયુગનો સૌથી ખાસ અને મહત્વપૂર્ણ વિડિયો. આ પ્રકારનો વિડિયો વારંવાર સાબિત થવાનો છે, તે કામ કરતું નથી, તેથી વિડિયો અંત સુધી જુઓ. વિડિયોમાં દર્શાવેલ બધું જુઓ અને અનુસરો. તમારું નામ ધ્યાનથી સાંભળો અને અમે તમને આ વિડિયોમાં બધું જ જણાવીશું. તેમજ અમે તમને કેટલીક ખાસ સાવચેતીઓ જણાવીશું જેથી તમે તમારા દુશ્મનથી સંપૂર્ણપણે સુરક્ષિત રહો. તમે સુરક્ષિત રહેશો પણ તમારે કરવું પડશે. આપણે દુશ્મનથી આપણું વ્યક્તિગત અંતર રાખવું પડશે. તો તમારો છુપાયેલ દુશ્મન કોણ છે? ચાલો શોધી કાઢીએ. આપણે વિગતવાર જાણીએ છીએ કે તે વ્યક્તિ તમને મારી નાખવા માંગે છે. તે વ્યક્તિ છેલ્લા ઘણા વર્ષોથી તમને ફોલો કરી રહ્યો છે. તે વ્યક્તિ અજાણી નથી, તે તમારી પોતાની છે. શું તે વ્યક્તિ તમારા પડોશમાં છે, ટકી રહે છે? અને સૌથી અદ્ભુત વાત એ છે કે તમે આ વ્યક્તિને ખૂબ સારી રીતે ઓળખો છો, તમે તે વ્યક્તિને ખૂબ સારી રીતે જાણો છો અને તમને આ વ્યક્તિ પર શંકા પણ નથી. એવું બને છે કે આ વ્યક્તિ તમારો સૌથી મહાન છે. ચાલો હું તમને કહું કે તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે.
દુશ્મન એ વ્યક્તિ છે જેનું નામ આર અક્ષરથી શરૂ થાય છે શરૂઆત, અને આ વ્યક્તિનો મિત્ર જેનું નામ પી અક્ષરથી શરૂ થાય છે. આ બે લોકો તમારા છુપાયેલા દુશ્મનો છે. લોકો તમારું જીવન બરબાદ કરવા માંગે છે. આ બે લોકો તમારી સફળતા જોઈ શકતા નથી, એટલા માટે તે આ બે લોકો સાથે સંબંધ બનાવી શકે છે. આ લોકો સાથે હંમેશા માટે સંબંધ તોડી નાખો, અંતર રાખો, તો જ તમે તમારા બની શકો છો. તમે તમારા જીવનને ત્યારે જ સુરક્ષિત કરી શકશો જ્યારે તમે તમારા જીવનમાં મોટી સફળતા મેળવો. આ દેવી સુધી હું તમને બધું કહી દઉં, તે તમારી સાથે રહેશે. કોઈ તમને નુકસાન પહોંચાડશે નહીં, કોઈ તમારા વાળને પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. આ સો ટકા ગેરંટી છે કે તમને તે મળશે, કારણ કે સમય તમારા માટે બનાવવામાં આવ્યો હતો. આ તમારા માટે ખૂબ જ ખાસ સમય છે અને મહત્વપૂર્ણ છે અને તે તમારા જીવનને પૂર્ણ બનાવે છે. તમારું જીવન અદ્ભુત રીતે બદલાશે. હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, તમારે ડરવાની જરૂર નથી, કારણ કે તે તમારા માટે સુવર્ણ સમય બનાવી રહ્યો છે. તે થયું છે. ચાલો હું તમને તે સમય કહીશ જ્યારે તમે વર્ષોથી કંઈક માટે રાહ જોઈ રહ્યો હતો. જે વસ્તુઓ તમે વર્ષોથી ઝંખતા હતા તે હવે તમારી પાસે પાછી આવી ગઈ છે. તમને તે એક જ વારમાં ખૂબ જ સરળતાથી મળી જશે. ચાલો હું તમને કહીશ કે તમને હવે શું મળવાનું છે. જે ક્ષણની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો, જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા, હવે તમને તે વસ્તુઓ ખૂબ જ સરળતાથી મળશે. હવે તમને તે વસ્તુઓ એક જ વારમાં મળશે. ચાલો હું તમને એવી વાત કહું જેના પર તમે વિશ્વાસ કરશો. માટી સાથે એ વસ્તુ પણ તમારી જ રહેશે. જો તમે તેને સ્પર્શ કરશો તો માટી સોનામાં ફેરવાઈ જશે. આવો કોઈ સમય બનાવવામાં આવ્યો છે. હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમારું જીવન મને સંપૂર્ણપણે બદલી નાખશે. તમે જાણો છો, તમે તમારા જીવનમાં કેટલીક મોટી વસ્તુઓ કરી છે. મેં મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પણ હવે ઘણી સમસ્યાઓ મૂળમાંથી નાબૂદ થાય છે, કારણ કે આ દેવી તને ત્યાં સુધી ચોદશે જ્યાં સુધી તારી તમારા જીવનમાં એક તમારી સાથે હશે. મુશ્કેલી તમને આવવા દેશે નહીં અને તમારું જીવન તે બધી સમસ્યાઓને મૂળમાંથી દૂર કરશે. આવનારા સમયમાં તમને બધી બાજુથી ફાયદો થશે. તમને તેના કરતા દસ ગણો વધુ નફો મળશે, કારણ કે તમારું હૃદય ખૂબ જ સ્વચ્છ છે. તમે